નમસ્કાર, રામ રામ ખેડૂત ભાઈઓ. ધરતી અમૃત લીંબોડી ક્રશ લીંબોડી ખોળ. આજે અમે ઘોઘાવદર નંદનવન પ્રાકૃતિક ફાર્મ એન્ડ નર્સરી, દીપકભાઈ બોકર નો મોબાઈલ નંબર છે 9879640117. આજે તમને બતાવી રહ્યા છીએ, આપણે નર્સરીમાં બધી વેરાયટી છે. આંબાની કલમ છે, અંજીર છે, નાળિયેર છે. આ કેટલા ફૂટની ઊંચાઈ છે આપણે નાળિયેરની?
10થી 12 ફૂટ.
10થી 12 ફૂટ. આની શું કિંમત છે?
300 રૂપિયા.
300 રૂપિયા. પછી આંબાની કલમ છે. અને કઈ કલમ કહેવાય? સીપ કલમ.
હમ.
અને કેટલા ફૂટની ઊંચાઈ છે? 8થી 10.
હમ.
8થી 10 ફૂટની ઊંચાઈ છે. આના રેટ છે 1200 રૂપિયા. તે પછી આપણે આ લીંબુ, થાઈલેન્ડ લીંબુ છે ને?
હા.
થાઈલેન્ડ લીંબુ છે. આને એનું પ્રાઇસ છે?
એના 350.
350 રૂપિયા. આ મોસંબી છે ને?
હમ.
તો એની શું કિંમત છે?
એના 450 રૂપિયા.
450 રૂપિયા. તે પછી આ રાવણો છે અને રાવણો જે આવડો મોટો થાય, બહારનો રાવણો છે. આની કિંમત શું છે? 400 રૂપિયા. પછી આપણે અંજીર છે, તમે જોઈ શકો સરસ મજાના અંજીરના રોપ છે અને એકદમ વ્યવસ્થિત. અને આની શું પ્રાઇસ છે?
200 રૂપિયા.
200 રૂપિયા. પછી આ ચીકુની કલમ છે. ચીકુ આ અહીંના જ છે, દેશી કે દેશી ચીકુ હે ને?
આ દેશી ચીકુ બધા આપણે અહીંના પાલેપતિ જે આવે એ.
હા હા હા. આની શું કિંમત છે આપણે?
આના 500 રૂપિયા.
500 રૂપિયા. અને આ ઊંચાઈ કેટલી? 5 ફૂટ, 4.5થી 5 ફૂટની ઊંચાઈ છે.
4.5 5 ફૂટ આવે. પછી આ 12 માસી આંબા છે.
આ 12 માસી આંબા છે.
આ જો કેરી આવી ગઈ આમાં.
જો અત્યારે પણ ફ્લાવરિંગ આવી ગયું છે જો, અને કેરી હમણાં ચાલુ થઈ જાય. આની શું કિંમત છે આપણે?
એના 600 રૂપિયા.
600 રૂપિયા. એ પછી આપણે સેતુર જોવાની હતી. સેતુર
સેતુર પણ રહી ગઈ. આવડી આ થાઈ ગોલ્ડ જામફળ છે, લાલ જાપાની.
આ જાપાની થાઈ ગોલ્ડ જામફળ છે.
આ કમરક છે, આ 1 કેજી જામફળ છે. પછી અવારનવાર આપણે પામ છે, ક્રિસમસ ટ્રી છે, સીતાફળ છે.
હા હા હા. પછી આ શું છે? આ
એ આપણે હરણિયા થોર છે.
હરણીયો થોડ છે. જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એને મુંડાનો જે પ્રોબ્લેમ હોય એના માટે આ પાણી ભેગું વાયથી મુંડા મરી જાય છે અને બહાર જ નીકળી જાય, જમીનથી બહાર નીકળી જાય. મેં અખતરો કરેલો છે, જોયેલો છે અને વાપરેલું છે. અને મારી વાડીએ પણ આ છે આ થોર.
એની જોતો હોય તો છોડના રોપા.
કોઈને જોતો હોય તો થોરના રોપા પણ મળી જશે.
સફરજન.
આ છે શિમલાના છે કે આપણા અહીંના છે?
હરમન 9 છે.
હે?
હરમન 9.
હરમન 9. આ સફરજન છે.
સફર.
આમાં દીપકભાઈ આપણે સફરજન આ રોપ વાવી બીજા વર્ષે સફરજન લાગી જાય ને?
આ બીજા વર્ષે સફરજન આવી જાય.
અને કેટલી ઊંચાઈ હોય ત્યાં સફરજન લાગી જાય?
5.5-6 ફૂટ થયેલા આવી જાય.
5.5-6 ફૂટ થાય. તો બીજા વર્ષે તો 5.5-6 ફૂટની ઊંચાઈ થઈ જાય.
પછી આ 9 ફૂટના આંબા છે.
આ 9 ફૂટના આંબા છે. અને કેસર જ છે કે આ કેસર જ છે ને?
બધા કેસર જ.
અને કેરી કેવી મીઠી સુપર.
કેરી ઉપર મીઠી બધી આવે.
આની શું પ્રાઇસ છે?
પછી આ કીટ મેંગો છે.
હા હા હા,
આ મિયાઝાકી છે.
આ મૈયા જે ઊંચી કિંમતની આવે એ જ ને?
કોઈને મિયાઝાકી. હા, પછી આવડી આ છે સોનપરી છે. આ સોનપરી કેરી, સોનપરી જે વેરાયટી આવે ને એ સોનપરી કેરી છે.
હા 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 હા. હમ હમ.
પછી આ લસણ વેલ છે,
આ લસણ વેલ છે જે શાક વઘારવામાં લસણ ન નાખવું પડે, તમે એક પાંદડું નાખો ને તોય પણ લસણની કરી 4-5 નાખો ને એટલો સ્વાદ આવે છે.
7 9 આંબળા છે,
7 9 આમળા છે.
મોટા આંબળા. પછી આ પાઇસ મસાલા છે, દરેક જાતના સ્વાદ આની અંદર મસાલાના આવે, પાઇસ મસાલા કહેવાય.
હમ હમ હમ.
આ વરિયાળી ઝાડ છે.
આ વરિયાળીનું ઝાડ છે. તમારે શરબત બનાવવું હોય ને વરિયાળીનું, તો બે પાંદડા નાખી દો એટલે એકદમ વરિયાળીનું શરબત હોય ને એવો જ સ્વાદ આવે.
એ દરેક જાતની અવારનવાર વેરાયટીઓ બધી મળી જાય આપણી અહીંયા. નારિયેલી બધી જાતની છે, ક્વોન્ટિટીમાં જોતું હોય તો મળી જાય, 2-5 રોપા જોતા હોય તો મળી જાય.
હા હા હા.
અમારું સરનામું છે નંદનવન પ્રાકૃતિક ફાર્મ એન્ડ નર્સરી, ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, ઘોઘાવદર આટકોટ રોડ.
તમારા મોબાઈલ નંબર બોલી જાઓ.
મારો મોબાઈલ નંબર છે 98796 40117.
બીજી વાર બોલી જાઓ એટલે કોઈ ખેડૂત ભાઈઓને.
અમારા મોબાઈલ નંબર છે 98796 40117.
તો દર્શક મિત્રો, ફૂલ ઝાડના છોડ તે પછી ગમે તે ઝાડના છોડ તમારે લેવા હોય.